આજે આપણે ધોરણ આઠમાં વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પ્રકરણ દસ, હવા અને પાણીનું પ્રદૂષણમાં આપણે હવાના પ્રદૂષણ વિશે અભ્યાસ કરીશું. હવાનું પ્રદૂષણ. ખોરાક વગર આપણે થોડો સમય ટકી શકીએ, પરંતુ હવા વિના હવા વિના આપણે એક મિનિટ પણ ટકી શકતા નથી. આ સાદા વાસ્તવિક હવાનું આપણા જીવનમાં ખૂબ મહત્વ છે. આ મિશ્રણમાં કદના પ્રમાણમાં ઇઠ્ઠોતેર ટકા નાઇટ્રોજન અને એકવીસ ટકા ઓક્સિજન હોય છે. ખૂબ ઓછા પ્રમાણમાં carbon dioxide, argon, methane, ozone અને પાણીની વરાળ પણ રહેલી હોય છે. હવા ઘણી રીતે પ્રદૂષિત થાય છે. તે પહેલાં હવાનું પ્રદૂષણ કોને કહેવાય તેના વિશે આપણે જાણીએ. હવાનું પ્રદૂષણ. હવામાં જુદા જુદા વાયુઓ અને સૂક્ષ્મ જીવો રહેલા હોય છે. પર્યાવરણ માટે હાનિકારક હોય તેવા ફેરફારને હવાનું પ્રદૂષણ કહે છે. પ્રદૂષણ ફેલાવનાર ઘટકોને પ્રદૂષકો કહે છે. પ્રદૂષકો ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપે હોય છે. તે પૈકી વાયુ સ્વરૂપના પ્રદૂષકોનું પ્રમાણ વાતાવરણમાં વિશેષ હોય છે. ઘન, પ્રવાહી કચરામાં જે સ્વરૂપ છે તેના કરતાં વાયુ સ્વરૂપના જે પ્રદૂષકો છે તેનું પ્રમાણ વાતાવરણમાં વધુ હોય છે. શું તમે જાણો છો હવાનું પ્રદૂષણ કયા કારણોથી થાય છે? તો ચાલો આપણે જોઈએ. પહેલું, વાહનોમાંથી નીકળતા ધુમાડા, જેના લીધે દરરોજ ને દરરોજ કેટલા અસંખ્ય પ્રમાણમાં હવામાં પ્રદૂષણ ફેલાય છે. દેખાય છે તમને વાહનોમાંથી નીકળતા ધુમાડા? સ્કૂટર, ટ્રક, મોટર વગેરે વાહનોમાંથી નીકળતા ધુમાડા હવામાં પ્રદૂષણ ફેલાવે છે. અને હવે તો જેટ વિમાન, રોકેટ, મિસાઇલમાં વપરાતા બળતણથી પણ ઉત્પન્ન થતા ઝેરી વાયુઓના કારણે હવાના ઉપરનું સ્તર પણ પ્રદૂષિત થાય છે. વાહનોના લીધે નીચે પૃથ્વીના નીચેના વિસ્તારમાં તો પ્રદૂષણ થાય છે જ, પરંતુ ઉપરના વિસ્તારમાં પણ જેટ વિમાન, રોકેટ અને મિસાઇલના જે બળતણ વપરાય છે તેના કારણે ઝેરી વાયુઓ ભળે છે અને હવાનું પ્રદૂષણ વધે છે. ત્યારબાદ આવે છે ઉદ્યોગોમાંથી નીકળતા ધુમાડા. અહીં તમને દેખાય છે સુરત કારખાના, અંકલેશ્વર ઘણી બધી કંપની કંપનીઓ ચાલે છે, જેમાં અસંખ્ય પ્રમાણમાં ધુમાડો નીકળે છે અને રોજબેરોજ કેટલું પ્રદૂષણ ફેલાવે છે. ઉદ્યોગોના કારણે હવાનું પ્રદૂષણ ખૂબ વધી ગયું છે. આપણે જે કપડાં પહેરીએ છીએ, કેમિકલ બને છે, દવાઓ બને છે, તેના લીધે ઘણી બધી મિલોમાં, કારખાનાઓમાં હવાનું પ્રદૂષણ થાય છે. ઉદ્યોગોમાં રાસાયણિક પદાર્થો વાપરમાં વાપરવામાં આવે છે, જેના કારણે કાર્બનના રજકણો અને carbon monoxide, sulphur dioxide, hydrogen sulphide જેવા હાનિકારક વાયુઓ ઉત્પન્ન થઈ હવામાં ભળે છે, જે હવાને પ્રદૂષિત કરે છે. આ બધી કંપનીઓમાં અલગ અલગ પદાર્થ, રાસાયણિક પદાર્થો, carbon monoxide, sulphur dioxide, nitrogen જેવા ઘણા બધા વાયુઓનો ઉપયોગ કરી તેના બદલામાં હાનિકારક વાયુઓ ઉત્પન્ન થાય છે, જેના કારણે હવા પ્રદૂષિત થાય છે. આ ઉપરાંત ઘણા ઉપયોગો ઉદ્યોગોમાં બળતણ તરીકે લાકડા અને કોલસાનો ઉપયોગ થાય છે. તમે જોયું હશે કેટલીક મિલોમાં કે લાકડા અને કોલસાનો ઉપયોગ થાય છે અને તેના માટે એક ચીમની બહાર કાઢેલી હોય છે, જેમાંથી ધુમાડો નીકળતો રહે છે, જે હવામાં પ્રદૂષણ ફેલાવે છે, જેના કારણે ઉત્પન્ન થતા કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડ પણ હવાનું પ્રદૂષણ ફેલાવે છે. લાકડા અને કોલસાના કારણે ના બળવાથી જે કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન થાય છે તે હવાને ઘણું નુકસાન કરે છે અને હવા પ્રદૂષિત થાય છે. આપણે વાહનોમાંથી નીકળતા ધુમાડા અને ઉદ્યોગોમાંથી નીકળતા ધુમાડા ધુમાડાને કારણે પ્રદૂષણ જોયું. ત્યારબાદ આપણે જોઈશું પદાર્થનું કોહવાણ. અહીં તમને ફોટો બતાવવામાં આવ્યો છે. આપણે રોજ બેરોજ કેટલી નકામી વસ્તુઓ ફેંકી દઈએ છીએ. પ્લાસ્ટિક છે, બોટલ છે, પ્લાસ્ટિકની બોટલો, ટીન, શાકભાજી.
અને તે આપણે કચરાવાળાને આપીએ છીએ, જેના કારણે તે એક જગ્યા પર પદાર્થનું કોહવાણ થાય છે, જેના કારણે ખરાબ વાસ આવે છે, જેનાથી આપણને હવાનું પ્રદૂષણ જોવા મળે છે. પદાર્થનું કોહવાણ, સડેલા શાકભાજી, ફળો, ખોરાક, પ્રાણીઓના મૃતદેહ, પ્રાણીઓના મળમૂત્ર વગેરેનો કોહવાણ થાય છે. આગળ કીધું કહ્યું તેમ શાકભાજી, ફળો, પ્લાસ્ટિક, પ્લાસ્ટિકની બોટલોથી કોહવાણ થાય, જેના કારણે હવામાં હાઇડ્રોજન સલ્ફાઇડ, એમોનિયા જેવા દુર્ગંધ ધરાવતા ઝેરી વાયુઓ ઉત્પન્ન થાય છે. આ બધાને કારણે હાઇડ્રોજન સલ્ફાઇડ અને એમોનિયાની આપણને ગંધ આવે છે, જે ઝેરી વાયુઓ હોય છે અને હવાનું પ્રદૂષણ થાય છે. આ ઉપરાંત કાર્બન ડાયોક્સાઇડ અને સૂક્ષ્મ જીવો ઉત્પન્ન થાય થાય હવામાં પ્રદૂષણ ફેલાવે છે. ત્યારબાદ આવે છે રજકણો. આજે કારખાનાઓમાંથી ધુમાડા નીકળે છે, તેમાંથી કેટલાક રજકણો પણ બહાર નીકળે છે, જે આપણા શરીરના ભાગો પર ચોંટે છે અને રસ્તાઓ પર નાકમાં જવાથી ઘણું પ્રદૂષણ અને શરીરને નુકસાન થાય છે. રજકણોને કારણે ધૂળના રજકણો, કાર્બનના રજકણો, ફૂલની પરાગરજ, વાળ, ઊન કે રૂના બારીક તાંતણા તથા સિમેન્ટ અને ચૂનાના ઉત્પાદન કરતા ઉદ્યોગો, આ બધા જે ઉદ્યોગો છે જેના કારણે રજકણો ઉત્પન્ન થાય છે અને તેવા સ્થળોએથી ઉડતા રજકણો હવામાં ભળી પ્રદૂષણ ફેલાવે છે. ત્યારબાદ આપણે જોઈશું વિકિરણો. વિકિરણને લીધે અસર તમને અહીં જોવા મળે છે, દેખાય છે વિકિરણોને લીધે થતી અસર. અને હાથની આંગળીઓનો હાલત જુઓ. ત્યારબાદ અહીં બીજું વિકિરણની અસર જોવા મળે છે, દેખાય છે. વિકિરણોને લીધે થતી અસર. હાલમાં પરમાણુ શક્તિનો વિવિધ કાર્યમાં ઉપયોગ થતો હોવાથી કિરણોત્સર્ગી પ્રદૂષણ વધવા લાગ્યું છે. તમે જોયા હશે કે ઘણા બધા મિસાઇલો છૂટે છે, પરમાણુ બોમ્બ ફૂટે છે, તેના કારણે હવામાં ઘણું બધું કિરણોત્સર્ગી પ્રદૂષણ થાય છે, જેની વિકિરણની અસર આપણને જોવા મળે છે. પરમાણુ બોમ્બ જેવા શસ્ત્રોના પ્રયોગથી વાતાવરણમાં હાનિકારક વિકિરણો ફેલાય છે. હવે જ્યાં પરમાણુ બોમ્બ ફૂટે છે તેના કારણે જે અંદરના જે ધુમાડા નીકળે છે, શસ્ત્રોના પ્રયોગથી જે વિકિરણ બહાર નીકળે છે તે ખૂબ જ હાનિકારક હોય છે, તે જે શરીરને ખૂબ નુકસાન કરતા હોય છે. ત્યારબાદ અણુ વીજ મથકો અને પરમાણુ ભઠ્ઠીઓ દ્વારા નીકળતા ધુમાડામાંથી આ પ્રકારનું પ્રદૂષણ ફેલાય છે. અણુ વીજ મથકો એટલે કે અહીં જે પરમાણુ બોમ્બ જેવા શસ્ત્રો બનાવવામાં આવે છે, પરમાણુ ભઠ્ઠીઓ હોય તેના માટે પરમાણુઓ ભઠ્ઠીઓ હોય છે. તે બનાવતી સમયે કેટલાક બધા ઝેરી ધુમાડાઓ નીકળતા હોય છે. આ પ્રકારના ધુમાડાઓને કારણે હવામાં ઘણું જ પ્રદૂષણ ફેલાય છે, જેના કારણે હવા પ્રદૂષિત થાય છે. આ બધા પ્રદૂષણના કારણો છે. હવાનું પ્રદૂષણના કારણો: વાહનોમાંથી નીકળતા ધુમાડા, ઉદ્યોગોમાંથી નીકળતા ધુમાડા, પદાર્થનું કોહવાણ, રજકણો અને વિકિરણો વગેરે. ઓકે.